District legal service authority Diu દ્વારા અને ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન દીવના સહયોગથી રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં આજે સવારે દસ કલાકે સિવિલ જજ અમિત પી કોકાટેની અધ્યક્ષતામાં દીવ કોર્ટમાં રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન થયું હતું. રાષ્ટ્રીય લોક અદાલત દરમિયાન ઓગણીસ ક્રિમિનલ કેસને સમાધાન માટે મૂકવામાં આવ્યા હતા, જેમાંથી નવ કેસનું સમાધાન થયું હતું, જ્યારે સિવિલ કેસ આઠ સમાધાન માટે રાખવામાં આવ્યા હતા, જેમાંથી એક કેસનું રાજીખુશીથી સમાધાન થયું હતું. આ રીતે કુલ સિત્યાવીસ કેસમાંથી દસ કેસનું સુખદ સમાધાન થયું હતું. આ પ્રસંગે સરકારી વકીલ અર્ચના ગાંધી, ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના પ્રમુખ સુરેશ ચુડાસમા તથા વકીલગણ ઉપસ્થિત રહ્યા હતા.
Reasonable purpose હતો.
રાજેશભાઈ, એમના જે એડવોકેટ સાહેબ છે એ દીવના ત્રણ ઘરના જે ભાગ કરવાના છે એમાં કેવી રીતે ભાગ પડી શકે છે એની આપણને પ્રપોઝલ આપશે. આપણે વિચારીને પછી કહેવાનું છે.
એવું કે કોઈ સર્વે.